નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે તમે શરૂ કરશો એટલે તેમાં બધા ધોરણ બતાવશે, બધા ધોરણમાં વિષય બતાવ ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો. પ્રશ્ન એક છે, બંધ બેસતા જોડકા જોડો. તો ચાલો જોઈએ જોડકા, જેમાં તરણેતરનો મેળો, તો તેની સામે જવાબ આવશે સુરેન્દ્રનગર. ત્યાર પછી બીજું છે ચિત્ર વિચિત્રનો મેળો, જેમાં આવશે સાબરકાંઠા. ત્યાર પછી મીરા દાતારનો ઉર્સ મુબારક, તેની સામે આવશે મહેસાણા. ત્યાર પછી પલ્લીનો મેળો, તેની સામે આવશે ગાંધીનગર. ત્યાર પછી ભવનાથનો મેળો, તેની સામે આવશે જુનાગઢ. અને વૌઠાનો મેળો, તેની સામે આવશે અમદાવાદ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો, જેમાં પહેલો પ્રશ્ન છે કાંગડા શૈલીની વિશેષતા જણાવો. તો વાદળી અને લીલા રંગની સાથે કોમળ રંગોનો ઉપયોગ તેમજ વિષયોનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા હતી. બીજું, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? તો કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા વલ્લમકાલીના નામે ઓળખાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું હતું? તો વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ લીલા તિલકમ હતું. ચોથું, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. તો નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ એ ગુજરાતી ભાષાના મધ્યયુગના મહાન સાહિત્યકારો હતા. પાંચમું, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું? તો કથક જયપુર અને લખનઉ આ બે ઘરાનાઓમાં વહેંચાયું.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી સુરવીર ગાથા કાવ્ય અને ગીતો દ્વારા ગાવામાં આવતી હતી. બીજું, રાજા અનંતવર્મને જગન્નાથ મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્રીજું, કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર ના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.